ઘોર અંધારી રે રાતલડી મારી સિયા કર યસવા. એ ઘોર.
જય ગિરનારી માળી, જય ગિરનારી. ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો? પોરબંદરથી આવો છો? વાહ. દર વર્ષે શિવરાત્રી કરવા માટે આવો?
ને પગલો રે એક જ રંગના હોજી, હંસલો ને બગલો બગલો.
રાત્રે આ સ્ટેજનો માહોલ ખરેખર ગજબ હોય છે. સામે ગુરુગાદી એટલે કે હરિહરાનંદ ભારતી બાપુ જે છે એમનું સ્થાન, એ જગ્યા ઉપર એ બિરાજતા હોય છે. આ જગ્યા ઉપર દરેક કલાકારો બેઠા હોય છે અને હું ત્યાં બેઠો હોઉં છું. <laughs> અરે જય ગિરનારી, જય ગિરનારી. એકદમ મજા. આ છે ભારતીય આશ્રમનું ઘરેણું એટલે કે ચિરાગભાઈ પરમાર. આ છે મિલનભાઈ.
જય ગિરનારી બધા.
જય ગિરનારી, જય ગિરનારી. અમારા નામેરી.
મેળે મેળે આવો અને મેળે મેળે જાઓ, એનું નામ મેળો.
અરે પણ વાહ ભાઈ વાહ, મેળે મેળે આવો ને મેળે મેળે જાઓ, એનું નામ મેળો.
જય ગિરનારી.
વાહ.
નાદમાંથી પ્રથમ ગુરુ પ્રગટ્યા અને વિલસીને કર્યો વિસ્તાર. પછી નાદમાંથી બુંદ થયું ને બુંદમાંથી આખું સૃષ્ટિનું સર્જન થયું છે.
જય ગિરનારી, હર હર મહાદેવ. કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજના દિવસે હું તમને આ જગ્યા એટલે કે ભવનાથ વિસ્તારનો સૌથી મોટો આશ્રમ છે એની મુલાકાત કરાવવાનો છું. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ભારતીય આશ્રમમાં, જે જગ્યા ઉપર અવિરત સંત વાણી ચાલતું હોય છે, અવિરત અન્નક્ષેત્ર ચાલતું હોય છે. આ જગ્યા ઉપર આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદ ભારતીજી બિરાજમાન છે. તો એમની પણ મુલાકાત કરીશું અને આ જગ્યાનો જે ઇતિહાસ છે તમામ વસ્તુ તમારી સાથે શેર કરવાના છીએ. તો જય ગિરનારીના નાથ સાથે જઈ રહ્યા છીએ આપણે ભારતીય આશ્રમની મુલાકાત. જય ભારતી રાજા, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર.
વાહ. ઓકે ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે ભારતીય આશ્રમમાં અંદર આવી ચૂક્યા છીએ. હવે આ જગ્યા ઉપર છે ને બે અલગ અલગ રસ્તાઓ છે. અહીંથી સીધું તમે પાસ ઓન થાવ છો ને તો તમે બગીચામાં જઈ શકો છો અને ત્યારબાદ સ્ટેજ આવે છે, અને અહીંથી જાઓ છો તો સીધું અન્નક્ષેત્ર આવે છે અને ત્યારબાદ સ્ટેજ આવે છે. તો આપણે આ જગ્યાએથી અંદર જશું, કેમ કે માણસોની ભીડ આ જગ્યા ઉપર વધારે દેખાઈ રહી છે. તો પહેલાં અહીંયા જશું અને ત્યારબાદ આપ તમને સૌને આ જગ્યાનું જે સ્ટેજ છે સ્ટેજ બતાવીશ. ત્યારબાદ જગ્યા ઉપર જે અન્નક્ષેત્ર છે, અન્નક્ષેત્રનો આપણે સ્પેશિયલ અલગથી વીડિયો બનાવવાના છીએ. તો અત્યારે ભારતીય આશ્રમનું જે માહોલ છે ને એના વિશે વાતચીત કરીશું આપણે. જો અત્યારે કેટલા બધા લોકો આ જગ્યા ઉપર આવી પહોંચ્યા છે અને આરામ કરી રહ્યા છે. બપોર સમય થયો છે 2 અને 2 વાગ્યાની આસપાસ પણ તમે ભીડ જોઈ શકો છો કેવી છે. જય ગિરનારી.
જય રામાપીર, જય ગિરનારી. વાહ. હવે જો સામેની બાજુએ વાત કરીએ ને તો આ જગ્યા ઉપર બે અલગ અલગ કાઉન્ટર છે. આ જગ્યા ઉપર અવિરત ભજીયા બનતા હોય છે અને સામેની બાજુએ ચાની પ્રસાદી મળતી હોય છે. અત્યારે બ્રેક છે, થોડા સમય પછી આ જગ્યા ઉપર હવે કન્ટિન્યુ ચા બનશે અને આ જગ્યા ઉપર ભજીયા બનવાના છે. સામેની બાજુએ પાણીનું પરબ અને અહીંથી હવે આપણે આગળ જઈએ. જય ગિરનારી માળી, જય ગિરનારી. ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો? પોરબંદરથી આવો છો? વાહ. દર વર્ષે શિવરાત્રી કરવા માટે આવો? શું નામ તમારું અને શું ઉંમર શું થઈ તમારી? અરે વાહ, સારું સારું. લ્યો, જય ગિરનારી. વાહ. તો સાહેબ હવે કંઈક મોજ લેતા હોય છે લોકો આ જગ્યા ઉપર જે આવતા હોય છે અને ખરેખર આનંદની અનુભૂતિ કરતા હોય છે. એવું નહીં કે યંગસ્ટર્સ બધા, પણ મોટી ઉંમરના જે લોકો હોય છે એ પણ આ મેળાનો આનંદ લેતા હોય છે. આ જગ્યા ઉપર જે બગીચો છે ને, બગીચામાં બધા લોકો અત્યારે જેમ જગ્યા મળે એમ એ જગ્યા ઉપર આરામ કરતા હોય છે. અહીંથી આગળ હવે જે જગ્યા ઉપર સ્ટેજ છે એ સ્ટેજ તરફ આપણે આગળ વધીશું અને એ જગ્યા પર રાત્રિનો માહોલ જે હોય છે જોરદાર, કેમ કે આ જગ્યા ઉપર દિગ્ગજ કલાકારો આવતા હોય છે, પોતાની વાણી પીરસતા હોય છે અને ખરેખર માહોલ જોરદાર હોય છે. કાલના દિવસની વાત કરીએ તો ઘણા બધા સારા કલાકારો, જેમાંના એક એટલે કે કીર્તિદાન ગઢવી પણ આ જગ્યા ઉપર આવ્યા હતા અને વાણી પીરસી હતી અને ખૂબ જ માહોલ જબરજસ્ત થઈ ગયો હતો. હવે અહીંથી આપણે આગળ જઈએ ને તો તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર અલગ અલગ વિભાગ આવેલા છે. એમાંનો એક વિભાગ એટલે કે આ પવન પુત્રાલય, આ રૂમની વ્યવસ્થા છે. આ જગ્યા ઉપર તમારે રોકાવું હોય તો તમને રૂમ આ અલગ અલગ જગ્યાઓએ મળતા હોય છે. એમાંનું એક જગ્યા એટલે આ પવન પુત્રાલય. ત્યારબાદ અહીંથી આગળ જઈએ આપણે તો આ જગ્યા ઉપર છે ને ગૌશાળા પણ છે અને ગૌશાળાની ખાસિયત એ છે કે બધી ગાયો જે છે એ ગીર ગાય છે અને એ ગીર ગાયની જે કંઈ પણ દૂધની આઈટમ છે, ઘીની આઈટમ છે, ક્યાંય સેલ કરવામાં નથી આવતું. આ જગ્યા ઉપર જે હોય છે લોકો આવતા હોય છે ભોજન પ્રસાદી લેવા માટે, એમના માટે જ વપરાતું હોય છે. તો આ છે ગિરનારી ગૌશાળા. ત્યાંથી આપણે આગળ જઈએ તો ઓલમોસ્ટ આપણે સ્ટેજની નજીક પહોંચ્યા છીએ અને સ્ટેજ વિસ્તાર ખૂબ જ મોટો છે. આશરે હજારોની સંખ્યામાં લોકો આવ્યા હોય તો ઇઝીલી આ જગ્યા ઉપર બેસીને જે છે એ ભજનની વાણી જે છે એ સાંભળી શકે છે. અહીંથી આપણે આગળ જઈએ. જય ગિરનારી.
જય ગિરનારી. જો અહીંથી આપણે આગળ જશું ને તો સ્ટેજ આવી ગયું છે અને બાપુ સાથે પણ આપણે વાતચીત કરીશું, બાપુનો સંદેશ, બાપુને એકાદો પ્રશ્ન પૂછીશું અને બાપુની વાણી આપણે સાંભળીશું. જુઓ, જય ગિરનારી. અરે જય ગિરનારી, જય ગિરનારી. એકદમ મજા. આ છે ભારતીય આશ્રમનું ઘરેણું એટલે કે ચિરાગભાઈ પરમાર. આ છે મિલનભાઈ.
જય ગિરનારી બધા.
જય ગિરનારી, જય ગિરનારી. અમારા નામેરી.
મેળે મેળે આવો અને મેળે મેળે જાઓ, એનું નામ મેળો.
અરે પણ વાહ ભાઈ વાહ, મેળે મેળે આવો ને મેળે મેળે જાઓ, એનું નામ મેળો.
જય ગિરનારી.
વાહ. હવે સાહેબ આ જગ્યા ઉપર જે સ્ટેજની વાત કરીએ ને તો આ પ્રકારનું સ્ટેજ છે. રાત્રે આ સ્ટેજનો માહોલ ખરેખર ગજબ હોય છે. સામે ગુરુગાદી એટલે કે હરિહરાનંદ ભારતી બાપુ જે છે એમનું સ્થાન, એ જગ્યા ઉપર એ બિરાજતા હોય છે. આ જગ્યા ઉપર દરેક કલાકારો બેઠા હોય છે અને હું ત્યાં બેઠો હોઉં છું. <laughs> તો આ રીતનું કંઈક સ્ટેજ છે અને જે બધા ભક્તજનો હોય છે, જે ડાયરો સાંભળવા માટે આવતા હોય છે, એ બધા લોકો આ જગ્યા ઉપર બેઠા હોય છે અને અહીંથી અંદરની બાજુએ જે કંઈ પણ જાહેર જનતા છે દરેક લોકો બેસી શકે છે. તો ખૂબ જ જોરદાર સાહેબ આ જગ્યા ઉપર વ્યવસ્થાની વાત કરીએ, આ જગ્યા ઉપરની સેવા કાર્યોની વાત કરીએ તો એ વન છે સાહેબ. આ જગ્યા ઉપર અવિરત સેવા કાર્યો ચાલુ હોય છે. સાથે સાથે આ જગ્યા ઉપર છે ને મોટા પ્રમાણમાં લોકો આ જગ્યા સાથે જોડાયેલા છે, જેથી કરીને આવડું મોટું જે કાર્ય થતું હોય છે ને એ તમામ વસ્તુ ઇઝીલી થઈ શકે છે. આ જગ્યા ઉપર સેવકગણ છે ગામે ગામથી આવતા હોય છે. હવે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર મોટા પ્રમાણમાં લોકો અત્યારે આરામ કરાવી રહ્યા છે અને આ જગ્યા ઉપર બે અલગ અલગ પ્રકારની જગ્યાઓ છે. એક જગ્યા સાધુ સંતો માટે રાખવામાં આવેલી છે, જે જગ્યા ઉપર સાધુ સંતોને જમવાનું હોય છે, અને એક જગ્યા એવી છે કે જ્યાં જે રૂટીન કોઈ પણ વ્યક્તિઓ આવતા હોય છે એ લોકોને જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. એ બે વસ્તુ તમને દેખાડીશ, પણ અત્યારે તડકો પૂર જોરમાં જામ્યો છે અને લોકો થાક્યા છે અને આ જગ્યા ઉપર અત્યારે આરામ ફરમાવી રહ્યા છે. જોરદાર. અહીંથી આપણે સામેની બાજુએ જશું ને તો એ જગ્યા ઉપર સાધુ સંતો માટે સ્પેશિયલી જગ્યા બનાવવામાં આવેલી છે. બીજા શબ્દોમાં કહીએ તો વીઆઈપી જગ્યા છે, જે જગ્યા ઉપર મોટા મોટા સાધુ જે આવતા હોય છે, મહામંડલેશ્વર આવતા હોય છે, તો એમના માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા એ જગ્યા ઉપર થતી હોય છે. જો અત્યારે મોટા પ્રમાણમાં લોકો જ્યાં છાંયો મળે ને ત્યાં શાંતિથી બેઠા છે. વાહ, જય ગિરનારી. મળી. ક્યાં ગામથી આવો છો? ઉપલેટાથી. કેવોક થાક લાગ્યો છે? તડકો કેવોક છે?
દર વર્ષે આવો છો? આશ્રમ વિશે શું કહેશો, કેવો છે આશ્રમ?
મજા આવે.
ભલે ભલે, જય ગિરનારી. સાહેબ, આ જગ્યાએથી આગળ જે છે ને એ વીઆઈપી જગ્યા છે, જ્યાં સાધુ સંતોને પોતાનું જમણવાર કરવા માટેની જગ્યા છે. અત્યારે બંધ છે, થોડાક સમયમાં ખુલશે એટલે તમારા સૌ સાથે શેર આપણે કરીશું.
આખા ગુજરાતમાં તમને બતાવો.
મિત્રો, અત્યારે આપણે ભારતીય આશ્રમમાં છીએ અને આ જગ્યા ઉપર અમે અગાઉ તમને ઇન્ટ્રોડક્શન આપ્યું એમ આ જગ્યાનું ઘરેણું એટલે ચિરાગભાઈ પરમાર, એમની સાથે થોડીક આપણે વાતચીત કરીશું અને આ જગ્યા વિશે વધારે માહિતી લઈશું, આ મેળા વિશે માહિતી લઈશું. તો ચિરાગભાઈ, કેમ છો? જય ગિરનારી, હર હર મહાદેવ.
જય ગિરનારી મિલનભાઈ, આપની ચેનલને પણ જય ગિરનારી. ગુજરાતની અંદર સૌપ્રથમ આપ દર્શકોને મારે એક જણાવવાનું છે કે ગુજરાતની અંદર સૌથી વધારે જો સંતોની અને સંતોનો જે પ્રચાર પ્રસાર જે કરી રહી છે એવી ચેનલ હોય તો અમારા મિલનભાઈની ચેનલ છે. અને તમામ ધાર્મિક પ્રસંગો જોવા હોય તો જરૂર ને જરૂર અમારા મિલનભાઈની ચેનલ જોજો. એટલે આ બધાને પહેલાં તો જય ગિરનારી. ખાસ કરીને આજે શિવરાત્રિનો માહોલ છે અને એમ સમજો ને કે આજ માંડવો જ છે, એમ ભગવાનની જાન આવવાની હોય, આપણે ઘરે લગ્ન હોય તો જાન આવવાની હોય, મંડપ હોય, પીઠી આવવાના હોય, આ બધું આપણે પરંપરા રીતે હોય. એવી જ રીતે ભગવાનની જાન આવવાની હોય અને ભગવાનના લગ્ન થવાના હોય ત્યારે સાધુ સંતો જેમ કે ભૂતો ન ભવિષ્યતે એવી બધી વાતો થતી હોય, ન ભૂતો ન ભવિષ્યતે. ખાસ કરીને તમને તમારા ચેનલના માધ્યમથી એ કહેવાનું છે કે સાધુ સંતો પ્રયાગરાજથી આવ્યા છે અને એ મહાકુંભની અંદરથી આવ્યા છે. તો ગુજરાતના લોકો અહીંયા જે આવી રહ્યા છે એને પ્રયાગરાજ ન ગયા હોય અને માત્ર ને માત્ર જે જુનાગઢના જે સંતો છે એમના ખાલી ચરણને છૂઈ લ્યો એટલે તમારું પ્રયાગરાજ અહીંયા થઈ જાય, ત્રિવેણી સંગમ અહીંયા થઈ જાય.
બરોબર.
અને ભગવાન અહીં લોકો દ્વારા એવું કહેવામાં આવે છે, સંતો દ્વારા એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવરાત્રિના દિવસે ભોળિયોનાથ મુરગીકુંડમાં અહીંયા સ્નાન કરતા હોય છે. તો આપણે હવે ક્યાંય જવાની જરૂર નથી, અહીંયા જ હિમાલય છે અને અહીંયા જ બધું છે. તો આપ દર્શકોને મારી વિનંતી છે. અને આ ભારતીય આશ્રમની એક પરંપરા છે જે આપણે પ્રયાગરાજની અંદર ખૂબ આનંદ કર્યો. લાખોની સંખ્યામાં Bharati Aashram તરફથી જે કુટીર હતી, લાખોની સંખ્યામાં બધાએ ભજન, ભોજન અને પ્રસાદનો ખૂબ લાભ લીધો છે ત્યાં આપણે Bharati Aashram દ્વારા. અને બીજી વાત ખાસ એ કે પ્રયાગરાજની અંદર અમારા પરંપરા ભારતીય આશ્રમના પરંપરાના બે નવા મહામંડલેશ્વરો બનાવવામાં આવે છે. એક મહાદેવ ભારતી બાપુ એમનું આપણા જુનાગઢ જે આશ્રમ સંભાળી રહ્યા છે તે પણ, અને બીજા એક ચંદ્રેશ્વર ભારતી બાપુ છે સુરતથી, એમના મહામંડલેશ્વરો બનાવવામાં આવે છે. આ બધી પરંપરા આપણે વારસાગત રહેતી હોય છે. અને આ પરંપરા કે આપણે એ મહામંડલેશ્વર હોદ્દો એટલે વડાપ્રધાન જેવો હોદ્દો ગણવામાં આવે છે સંત સમાજની અંદર. આ સંત સમાજના અને એ આશીર્વાદ અમારા બધા સેવકો ઉપર ખૂબ છે, સંતોના આશીર્વાદ, એટલે અમે અહીંયા બેઠા છીએ. અને તમે પણ ઘણા સમયથી ભારતીય આશ્રમની સાથે જોડાયેલા છો, તો બધાને મારે એક વિનંતી છે, ભજન અને ભજન કરવા માટે ભારતીય આશ્રમમાં અચૂક આવજો. અને આ ત્રિવેણી સંગમની અંદર, આ મેળાની અંદર આ સંતોના દર્શન કરી, ભવનાથ દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવજો. અને સમજો ને કે આપણે તીર્થમાં ક્યાંય જવું પડે એમ નથી, બધું તીર્થ આપણે અહીંયા ગિરનારની અંદર જ છે. અને એમાંય ભારતી રાજાના ચરણોમાં જે તીર્થ છે એવું તીર્થ હિન્દુસ્તાન નહીં પણ આખા વર્લ્ડની અંદર ભારતી રાજા જેવું એક ક્યાંય તીર્થ નથી. એટલે જરૂર ને જરૂર ભારતી આશ્રમમાં જરૂર પધારજો, ગુરુ મહારાજના દર્શન કરજો, અમારા વિશ્વંભર ભારતી બાપુની જે સમાધિ છે, ચેતન સમાધિ છે, એના દર્શન કરજો. અને એ ઉપરાંત વધારેમાં વધારે બાપુના દર્શન કરી અને સામે મારો ગિરનારી મહારાજ સામો જ અહીંથી દેખાય છે, એના દર્શન કરી અને ધન્ય અનુભવજો. જરૂર ને જરૂર ભારતી આશ્રમમાં પધારજો. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર. નમો નારાયણ. ઓમ નમો નારાયણ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ભાઈએ એવો પ્રશ્ન પૂછ્યો કે ગુરુ પરંપરા શું કામે? એક ભાઈ પાસે, એક સંત પાસે એક ભાઈ બેઠા હતા. એને બે ત્રણ વખત પૂછ્યું કે ગુરુની શું જરૂર જીવનમાં? તો પેલા કાંઈ જવાબ ન આપ્યો. બીજી વખત પૂછ્યું, ગુરુની શું જરૂર? જવાબ ન આપ્યો. એટલે ત્રીજી વખત હલબલાવીને પૂછ્યું, ગુરુની શું જરૂર? તો એણે કીધું, તું શું કામ મને પૂછશો? જે પૂછશો ને એનો જવાબ માટે કે તમને જવાબ તમારી પાસે જોઈ, એ જવાબમાં લેવા માટેની ચીજ હોય તો ગુરુ. જાણવાની જિજ્ઞાસા થાય અને જે જિજ્ઞાસા બતાવે, ઈચ્છા પૂરી કરે એ ગુરુ. તો ગુરુ પરંપરા પ્રમાણે તો એવું એક વાણીમાં પણ લખ્યું કે પ્રથમ રે પુરુષ ગુરુજી પ્રગટ્યા વિલસે ને કર્યો વિસ્તાર. કારણ બે વ્યવહાર છે સંસારની અંદર છે, એક નાદ વ્યવહાર છે અને એક બુંદ વ્યવહાર છે. તો નાદ વ્યવહાર ગુરુ શિષ્યનો છે, જે અનહદ નાદ વાગ્યા કરે છે. એટલે કીધું કે સખી ઝીણો ઝીણો બ્રહ્મનાદ વાગે છે, સખી સુન શિખરની માય બ્રહ્મનાદ વાગે છે. એ અનહદ નાદનો જાણવા માટેનું કાંઈ સાધન હોય તો સદગુરુ છે. અને સદગુરુ સત્યની રાહ ઉપર લઈ જાય અને શિષ્યને ગુરુ ક્યારેય શિષ્ય નથી બનાવતા, ગુરુ ગુરુ બનાવે છે, એની જેવો બનાવે છે. એટલે એકમાં વાણીમાં લખ્યું, પારસ અને સંત મેં ભળો અંતરો જાણ, પારસ લોહા કો કંચન કરે, સંતો કરે આપ સમાન. સંત પોતા જેવો બનાવી દે. પારસ છે લોખંડને કંચન કરી દે, સોનું કરી દે, પણ પારસ ન બનાવી શકે. પણ સંત કોઈ પણ વ્યક્તિને એને શરણે ગયો એને સંત પોતા જેવો બનાવી, પોતાના જેવો બનાવી દે. પોતાને જે તત્વજ્ઞાન, પોતાના આત્માનું કલ્યાણ, હું કોણ છું અને ઈશ્વર કોણ છે, જે અંતર પડ્યું છે એ અંતરને ભાંગવા માટે કાંઈ પણ સાધન હોય તો ગુરુની જરૂર. આ શરીરને આપણે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, આપણે પૃથ્વી ઉપર હાલી છીએ તો કયા કારણે, કેમ હવામાં ઉડીને જતા? આની અંદર ગુરુત્વાકર્ષણ ભરેલું છે, ગુરુનું તત્વ ભરેલું છે. એ તત્વને જાણવા માટે સાધન કાંઈ હોય તો ગુરુ છે. અને એ ગુરુ પરંપરા પ્રમાણે અનાદિકાળથી અનહદ નાદથી હાલ્યું આવ્યા છે. નાદમાંથી પ્રથમ ગુરુ પ્રગટ્યા અને વિલસીને કર્યો વિસ્તાર. પછી નાદમાંથી બુંદ થયું ને બુંદમાંથી આખું સૃષ્ટિનું સર્જન થયું છે. તો નાદ અને બુંદનો વ્યવહાર છે. નાદ વ્યવહાર છે ગુરુ શિષ્યનો સંબંધ છે અને બુંદ વ્યવહાર છે એ પિતા પુત્ર અથવા પિતા પુત્રીનો સંબંધ છે. તો એટલું કહી અને મારા શબ્દનો વિરામ. અસ્તુ. જય ગિરનારી.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી.
આ ભારતી રાજા, આ ભારતી રાજા. હંસલો ને બગલો રે એક જ રંગના હોજી. હંસલો ને બગલો બગલો, હંસલો ને બગલો રે એક જ રંગના રે, એક જ રંગના રે. એ તો બેઠા બેઠા, અરે બેઠા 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 રે તો સરોવરની પાર, બેઠા રે તો સરોવરની પાર. એ મારા રાજ રે નર રે નારી હારે રે મેળલો ન કરીએ રે. એ જી ભાઈ તમે વિશ્વાસી નર રે નવના, એ મારા રાજ રે નર નહીં આનંદ ધારે આવે મેળલો નગર રે, મેળલો નગર રે, મેળલો નગર રે.
ગુરુને પ્રતાપે સતી તોરલ બોલ્યા રે. આ મનુદાનજી, એ મારા ગુરુ, એ મારા ગુરુ, ગુરુજી, ગુરુને પ્રતાપે સતી તોરલ બોલ્યા રે, તોરલ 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 બોલ્યા રે. મારા સાધુડા તમને જાજી ખમાયો મારા રામા, એ તારા અજમલ જીને ઘેર ધામા દીદી. હે દાદી ખમાયો મારા રામા, વાલો સોનાની નગરી દેવ મારો દ્વારકા મથુરા મથુરા વાલો સોનાની નગરી દેવ મારો દ્વારિકા વાળો. હે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. કાળા એ મથુરા.
એ આઈને આંગળીનો ચિંધાઈ પૂડા નો ખવા. આય મંગા આઈને આંગળીનો ચિંધા, આઈને આંગળીનો ચિંધાઈ ખોડા મોગલનો, જેના માંડવે પૂજાય રે પૂજાય રે પૂજાય, જેના માંડલ રે પૂજાય, પૂછો દે જગની છે મોગલ શેડતા કાળો નાગ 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 નાગ, મોગલ શેડતા કાળો નાગ રે મોગલ દેવ એવી છે
મોજીલા મામા મારા મોજીલા મામા, મોજીલા મામા મારા મોજીલા મામા, મેર કરાવે મારા મોજીલા મામા. આ મામા સરકાર.
દોરયંદારી રે રાતલડી માનિસિયા કર યસવા. એ ઘોર અંધારી રે રાતલડી માનિસિયા કર યસવા. એ રમજો રમજો રે જોગણીયું તમે રમજો સારી વાર. સોવા મણનું રે કુપલડું જમણની રે ફૂલે.
સવા મણનું રે
એ રમજો રાની રે
રાતલડી નિસર્યા તારે યસવા, નિસર્યા તારે યસવા, નિસર્યા તારે યસવા.
ઓહો પ્રેમ સે બોલો મંગલ માત મહારાજ કી ભારતી રાજાની.
પાર્વતી પતિ હર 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 હર.